આજે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાનું મને વોટ્સઅપ પર રાજીનામું મળ્યું છે મારે નથી પરંતુ એટલું ચોક્કસ કહીશ કે રાજુ કરપડાએ એ થી લઈ અને જે મુદ્દાઓ ખેડૂતોને ઉઠાવ્યા હળદરમાં એક ખેડૂતોને ઉમીદ પણ જાગી રાજુ કરપડા પ્રવીણ રામ અને 86 જેટલા લોકો ઉપર ભાજપે અત્યાચાર કર્યો ભાજપે ખોટા કેસો કર્યા ભાજપે ડરાવવાની કોશિશ કરી ભાજપે ખેડૂતો ઉપર પણ માર માર્યો અને ત્યાર પછી પણ આ ખેડૂતોમાં અને ખેડૂત નેતાઓમાં જો મને જોશો રહ્યો એમણે ખૂબ મહેનત કરી છે ખેડૂતોને લઈને કઈ મજબૂરી હશે એ જે મારે જાણી નથી શકાયું પરંતુ એટલું ચોક્કસ કહીશ કે એમણે ખેડૂતો માટે અને ખેડૂતો માટે વ્યવસ્થિત ભાવ મળે ભાજપ જે અત્યાચાર કરે છે ભાજપ જે લૂંટ ચલાવે છે એપીએમસીમાં લૂંટ ચલાવે છે એને લઈને એમણે ખૂબ આંદોલનો કર્યા મહેનત કરી અને એટલે ખેડૂતો અને આમ આદમી પાર્ટી હંમેશા રાજુભાઈને ખૂબ સમર્થન પણ રહ્યું ખેડૂતોનું પણ સમર્થન રહ્યું અને આમ આદમી પાર્ટી એ પણ તમે જોયું હશે કે હળદર કાંડ પછી ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલ સાહેબ સુદામડામાં સભા કરી ખેડૂતો લગભગ પચાસ હજારથી વધુ ખેડૂતો એકઠા થયા ભાજપ એટલું ડરી ગયું હળદળકાંડ પછી અને સુદામડામાં સભા થઈ એટલે દસ હજાર કરોડનું પેકેજ આમ આદમી પાર્ટીના લડવૈયા યોદ્ધાઓના કારણે મળ્યું પ્રવીણ રામ હોય રમેશ મેરો તમામ લોકો અને એનાથી પણ આગળ જતા આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લાઓ મતલબ ઝોનમાં સાત થી નવ ઝોન અમે લગભગ કિસાન મહાપંચાયતો કરી જેમાં પણ ખેડૂતો ખૂબ ઉપસ્થિત રહ્યા ખેડૂતોએ ખૂબ સમર્થન કર્યું અને આ નેતાઓ અને ખેડૂતોના સમર્થનમાં અમે સાઈન કેમ્પેન ચલાવ્યું અને તેર હજાર ગામોમાં નાની મોટી મીટિંગો કરી ખેડૂત પંચાયત કરી ન્યાય પંચાયત અને લગભગ 80000 હજારથી વધુ ખેડૂતોના આપણે સાઈન કેમ્પેન લઈ અને સમર્થન મેળવ્યું અને એ અમારું ડેલિગેશન એ ત્યાં ગયું મુખ્યમંત્રી શ્રીને માન્યને મળ્યા

સન્માન પણ કર્યું હતું યોદ્ધાઓનો ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને પણ ખૂબ મોટી ઉમેદ છે આમ આદમી પાર્ટીનેના નેતાઓ ઉપર એના સંઘર્ષ ઉપર એટલે કોઈ મજબૂરી રહી ખબર નથી પરંતુ ભાજપ હંમેશા કોશિશ આવું કરતું રહ્યું છે તમે જો આ પહેલા પણ કેટલાય નેતાઓ જોઈન્ટ થયા પણ ભાજપ કોઈ કોઈ રીતે એને તોડવાની કોશિશ કરે એને ડેમેજ કરવાની કોશિશ કરે એને હેરાન કરવાની કોશિશ કરે જેલમાં પણ અત્યાચાર આ ખેડૂત નેતાઓ ઉપર કરવાનું ભાજપ ચૂક્યું નહોતું મેં જે રીતે જેલના જેલમાંથી આવ્યા પછી બધા જે આગેવાનો મળ્યા છે ખૂબ અત્યાચાર કર્યા છે યાર એ લોકોનું વાક શું હતું અને હજી પણ કેસોના દબાણો આન તેન એટલે મને લાગે છે કે ભાજપ છે એ કોશિશો આવી કરતી રહેશે પરંતુ આમ આદમી પાર્ટીને એનો એક એક નેતા અને એક એક સંઘર્ષશીલ ખેડૂત એ હંમેશા પોતાના સત્ય માટે લડતો રહેશે રાજુભાઈ એ સાથે મારી વાત થશે વાત થઈ નથી પરંતુ એટલું ચોક્કસ કહીશ કે મજબૂત નેતા છે ખૂબ મહેનત કરી છે સંઘર્ષ કર્યો છે અને લોકો માટે લડ્યા છે જય જવાન જય કિસાન